નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, બાર ઓગસ્ટ કે જેને ઇન્ટરનેશનલ યુથ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે. યુથ એટલે કે જે બોલેલું ધારેલું કરી બતાવે, જેનામાં બોલેલું કરવાની શક્તિ હોય એ યુથ, જે આપણા દેશમાં તો ખૂબ છે. આપણને યુવાઓનો દેશ પણ ભારતને કહેવામાં આવે છે, કારણ કે યુવાઓની સંખ્યા ભારતમાં સૌથી વધારે છે. ત્યારે ભારતનો યુવા, આપણા દેશનો યુવા એ ભવિષ્ય માટે કેટલો સજાગ છે, દેશનું ભવિષ્ય, દેશના વિકાસ માટે શું વિચારે છે અને સાથે સાથે કારણ કે અત્યારે ડિજિટલ યુગ છે, તો આ ડિજિટલ યુગમાં યુવાઓની કેવા પ્રકારની ભાગીદારી છે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે યુથ જોડાયેલું છે. ત્રણ યુથ છે મારી સાથે, ત્રણ મહેમાનો છે. હિતવ વ્યાસ કે જેઓ ટીપી કોમ્યુનિટી, Gujarat ની બિગેસ્ટ ડિબેટ કમ્યુનિટીમાંથી આવે છે, એવા હિતવ વ્યાસ છે આપણી સાથે. સાથે સાથે Gujarat ની બે તેજસ્વી દીકરીઓ યશવી સાંઘાણી અને ધુનબા ચૌહાણ પણ આપણી સાથે છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત યશવી આપનાથી કરું છું. યશવી, જ્યારે યુથની, યુવાઓની વાત કરવામાં આવે એ પણ ભારતમાં, કારણ કે અત્યારે વિશ્વભરમાં ભારતની એક યુથના દેશ તરીકે, યુવાઓના દેશ તરીકે ઓળખ થાય છે, કારણ કે યુવાઓની સંખ્યા વધારે છે, ત્યારે એઝ અ યુથ જ્યારે યુથની વાત કરતા હોય તો આજના યુથ વિશે યુથ શું વિચારે છે?
આજના આપણે યુથની વાત કરીએ તો એનું કોન્ટ્રીબ્યુશન આપણે દરેક સ્ફિયરમાં જોઈ શકીએ છીએ. હાલ ઓલિમ્પિક્સ ચાલતા હતા, તો ઓલિમ્પિક્સની જ વાત કરી લઈએ તો ઓલિમ્પિક્સમાં બી આપણે મેડલ કોન્ટ્રીબ્યુશન જોઈએ તો યંગ જે અપકમિંગ ન્યૂ કમર્સ છે એમનું આપણે કોન્ટ્રીબ્યુશન વધારે જોઈ શકીએ છીએ. તો યુથ વિષય, યુથનું આજનું પરસેપ્શન એ છે કે અમે એક્સ્ટ્રીમલી એક્ટિવ, એક્સ્ટ્રીમલી વોકલ છે. આજને જેને કહેવાય છે કે જેન ઝી, એને આપણે ડિજિટલ નાગરિક પણ કહી શકીએ છીએ. તો એ જ હું અમારો કલેક્ટિવ વિચાર છે કે આજનો જેન જેન ઝી જે છે એ બોલવામાં અને એના બોલ્યા પર કરવામાં સહેજે પાછળ નથી પડતું.
બિલકુલ. આ ઉપરાંત ધુનબા, આપના મતે અત્યારે આજના યુથની વિચારધારા વિશે થોડું જણાવશો? આ ડિજિટલ યુગમાં યુથની વિચારધારા કેવા પ્રકારની છે દેશના ભવિષ્ય માટે?
આજકાલના યુવાઓમાં અમે એવું માનીએ છીએ કે અમારે મુખ્ય ત્રણ બાબતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જે નથી કરતા: સંસ્કૃતિ, સમુદાય અને સાહસિકતા. જેમાં સંસ્કૃતિની વાત કરીએ તો એમાં પ્રથમ ધ્યાન રાખવા, વર્તમાન સમયની અંદર પરિવર્તન જે ટેકનોલોજીમાં જોવા મળી રહ્યો છે કે એ જેના લીધે સંસ્કૃતિ પાછળ જતી જોવા મળે છે, સંસ્કૃતિનો બહુ પાછી જતી જોવા મળે છે. ટેકનોલોજીની હું વિરોધી નથી, પણ આપણે ટેકનોલોજીનો સ્વીકાર કરવો જોઈએ, સાથે સાથે આપણે આપણે સંસ્કૃતિનું જતન પણ કરવું જોઈએ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો આજના તહેવારો આપણે આપણા કુટુંબ મિત્રો કુટુંબ અને મિત્રો સાથે ઉજવવા જોઈએ, પણ આજના ઘણા યુવાનો આ તહેવારોમાં નશા કરતા જોવા મળે છે અને તેઓ સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, મને એવું લાગે છે. અને સમુદાય સાથે એટલે કે યુવાનમાં યુવાનોને સમાજમાં સેવાના માધ્યમથી જોડાવવું જોઈએ અને જેમાં સરકાર દ્વારા જે જનજાગૃતિના ભાગરૂપે ઉદા કાર્યક્રમો આવે છે, તો તેમાં ઉદાહરણ તરીકે કાર્યક્રમો છે, પોલિયો છે, પછી ઘણા બીજા કાર્યક્રમો છે, આવામાં ભાગ લેવો જોઈએ. અને તેમજ સિગરેટ અને ગુટખા, માવા જેવા વ્યસનો સામે જાગૃતિ લાવવી જોઈએ, જે એમને છોડવું જોઈએ. અને સાહસિકતામાં હું કહું તો આજના દરેક યુવાન છે જ, પરંતુ યોગ્ય દિશા આપવા તેમજ માર્ગદર્શન મળી રહે એવી તેમના કાર્યક્રમો યોજવા પડશે અને સાથે ભવિષ્યના સક્ષમ ભારતના નિર્માણ માટે યુવાઓએ રાજકારણમાં પણ પ્રવેશ મેળવવો પડશે.
ઉપરાંત હેતવ, અત્યારે જ્યારે યુથની શક્તિની વાત કરવામાં આવે, આપણા પાસે આ શક્તિ સૌથી વધારે છે ભારત દેશ પાસે, પરંતુ આ શક્તિનો ક્યાંક હવે દુરુપયોગ વધારે થઈ રહ્યો છે. આ શક્તિ ગલત દિશા પર જઈ રહી છે એવું ઘણા લોકોનું કન્સર્ન છે. એ પછી ડિજિટલ યુગની જો વાત કરવામાં આવે, એનો જે રીતે મિસયુઝ થઈ રહ્યો છે, સાથે સાથે નશાની જે ધુનબાએ વાત કરી કે આપણે ત્યાં નશાનું પ્રમાણ પણ યુથમાં હવે વધી ગયું છે, એ એક સંસ્કૃતિમાં પણ બદલાવ આવ્યો છે. આ બધી બાબતો વચ્ચે, આટલા દૂષણો વચ્ચે યુથ વિશે આપ શું વિચારો છો?
અ, હું અ, પૂરી તરહ સહેમત કરું છું કે આ ડિજિટલાઇઝેશનના આયા પછી એનો દુરુપયોગ વધારે થઈ રહ્યો છે, કારણ કે એક પડદાની જેમ એને યુઝ કરવામાં આવી રહ્યું છે આજના યુથને, કે એ પડદાની પાછળ છુપાઈને કામ કરે છે અને એ સામે એની રિસ્પોન્સિબિલિટી નથી રહી રહ્યું એ યુથ. જેમ કે તમે ટ્રોલિંગના આજકાલના કિસ્સાઓ જોવો છો કે જે મોટા મોટા સેલિબ્રિટીઝ છે એમને કેટલો ટ્રોલ કરવામાં આવે છે આજકાલ. એની સાથે સાથે લોકો, તમે અમુક યુથને જો ગ્રાઉન્ડ લેવલ પર મળો તો સિગરેટ ગુટકા લેવાના જે એમના રીઝન્સ છે એ સાંભળીને બી તમને આશ્ચર્ય થાય કે ભાઈ, કેમ આ લોકો સિગરેટ ને ગુટકા પીવે છે. આ આજકાલ એવું શું થઈ ગયું છે કે એ લોકો છુપાઈ રહ્યા છે એમની પોતાની પ્રોબ્લેમ્સથી. એટલે મારો મત એવો છે કે જે સરકાર છે એમને એવા અવેરનેસ કેમ્પેન્સ લાવવા જોઈએ કે જ્યાં તમે તમારા જે યુથ છે એને તમે કાઉન્સિલિંગ આપો કે ભાઈ, તમને જે પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે એના વિશે તમે આગળ આવો, તમે છુપાયેલા ના રહો. જો એ લોકો છુપાયેલા રહેશે તો જે પ્રોબ્લેમ્સ તમે અત્યારે ફેસ કરી રહ્યો છે, જે યુથના વિશે લોકો કહી રહ્યા છે, એ આગળ જતા ઓર વધવામાં જ દેખાશે.
યશવી, આ જે સમસ્યાઓની વાત કરી રહ્યા છે તો આજના યુથમાં ડિપ્રેશનનું પ્રમાણ પણ ખૂબ વધી રહ્યું છે, એટલે એ કઈ કઈ સમસ્યાઓ છે જે આજનું યુથ ફેસ કરી રહ્યો છે અને એ સમસ્યાઓનું નિરાકરણ શું છે?
ના, ડેફિનેટલી આજના યુથને એવું નથી કે એવરીથિંગ is all right. બહુ બધા ચેલેન્જીસ છે. આજે જેમણે ઓલરેડી મારા કો સ્પીકર્સે વાત કરી કે ડિપ્રેશનનો એ લોકો આજના યુથમાં બહુ ચલન છે અને એ બહુ બધા રીઝન્સના લીધે પણ હોઈ શકે છે કે ક્યારેક તમે એકેડેમિકલી પરફોર્મ ના કરતા હો, ક્યારેક આજે કારણ કે આજનો યુથ પણ એવો છે કે એ જલ્દી ગ્રો થઈ ગયો છે because of technology, તો એમને એમના જે ઇમોશનલ નીડ્સ છે એના લીધે પણ થઈ શકે છે. એના સિવાય આપણે જોઈએ કે ઘણા લોકોને એવું બી હોય છે કે એમ્પ્લોયમેન્ટ રિલેટેડ ઇશ્યુઝ હોય છે, તો આ બધા ચેલેન્જીસ નેચરલી છે જ. બટ આપણે આગળ જતા હવે એ જોવું છે કે આપણે યુથને આપણા, કારણ કે આજે આપણે જોઈએ કે સૌથી યંગેસ્ટ કન્ટ્રીમાં ગણાઈએ છીએ અને યુથ આપણું એક ડિવિડન્ડ છે, પણ જો અગર યુથ અનએમ્પ્લોયમેન્ટ, નશા, ડિપ્રેશન એનાથી અગર જૂઝતું હોય તો સરકાર અને સોસાયટી બંને મળીને એક પ્રયાસ કરવો જોઈએ કે ભાઈ, આના સોલ્યુશન શું છે. એમાં એક આપણે એ જોઈએ છે કે પોસ્ટ કોવિડ ટેકનોલોજી ઉપર ડિપેન્ડન્સ વધારે, સોસાયટીથી દૂર રહેવાનું, ઇન્ડિવિજ્યુઅલ એક લાઈફ જીવવાનું, તો આ બધા જે સોશિયલ ફેક્ટર્સ છે એમાં ગવર્મેન્ટની સાથે સાથે જે પેરેન્ટ્સ, ઇન્ડિવિજ્યુઅલ અને સોસાયટી લેવલ પર જે જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ છે એમને પણ આના માટે વર્ક કરવાની જરૂર છે.
બિલકુલ. ધુનબા, આપના મતે કયા કયા રીઝન્સ છે જેના કારણે આજનો યુથ નિરાશ જોવા મળી રહ્યો છે? એ યુથ જેનાથી બીજા લોકોએ પણ આશા લેવાની હોય, પરંતુ એમાં નિરાશાનું પ્રમાણ અત્યારે વધી રહ્યું છે, એની પાછળના કારણો કયા જવાબદાર છે?
લોકો નિરાશ એટલે થઈ રહ્યા છે કે તેઓ વધારે ટેકનોલોજીમાં, ફોન્સમાં ને એમાં જ રહે છે અને કોઈ બીજા વ્યક્તિ જોડે વાત કરતા નથી. અને એમના જોડે વાત કરશે, વાત શેર કરશે તો શાયદ કંઈક નિરાકરણ પણ આવી શકે એમ છે, પણ એ લોકો બસ નિરાશ જ થયા રહે છે. અને એના માટે જ અમે લોકોએ યુવા તરીકે અમે જે મુખ્ય ત્રણ બાબત કીધી કે સંસ્કૃતિ, સમુદાય અને સાહસિકતા પર ધ્યાન અમે કેન્દ્રિત કરવા માટે અમે બધાએ હર્ષ હર્ષ મુકેશભાઈ સંઘાણીના નેતૃત્વમાં રહીને સારહી ફાઉન્ડેશન નામનું ફાઉન્ડેશન શરૂ કરવા જઈ રહ્યા છીએ. એમાં અમે અમારા ત્રણ સ્તંભોને પ્રોત્સાહન આપવા માટે આતુર છીએ, જેમાં અમારું ફાઉન્ડેશન આધારિત છે. પ્રથમ જો બેક ટુ રૂટ, જ્યાં અમે યુવાનોમાં આપણી સંસ્કૃતિનો અમે પ્રચાર કરવાના છીએ. બીજું કે બેક ટુ કમ્યુનિટી, જ્યાં અમે યુવાનોને સમુદાય સાથે જોડીશું. અને ત્રીજું છે ઉદ્યોગ સાહસિકતા અને યુવાનોને રાજકારણમાં પણ પ્રોત્સાહન આપવાનું કાર્ય કરવાનું છીએ.
બિલકુલ. આ રાજકારણ વાત જે છે હિતવ, અત્યારે રાજકારણને લઈને યુથ ખરેખર શું એટલો ઇન્ટરેસ્ટેડ છે ખરા? કારણ કે આને યુથની જરૂરત વધારે છે, આપણા દેશના રાજકારણમાં તો સૌથી વધારે જરૂરત છે. યુથનું રાજકારણને લઈને શું વિચારધારા છે?
અ, સાચી વાત છે. આજકાલના યુથમાં તમે જોવો તો એક શિફ્ટ જોવામાં આવી રહ્યો છે છેલ્લા પાંચ દસ વર્ષમાં, એસ્પેશિયલી પોસ્ટ કોવિડ, કે લોકો પોલિટિકલ બાજુ, પોલિટિક્સ બાજુ જવા ઈચ્છી રહ્યા છે. પણ મારું એવું માનવું છે કે આમાં ક્યાંક આપણી સોસાયટીને પણ ચેન્જ કરવાની જરૂર છે, કારણ કે એક ધારણા બંધાઈ ગઈ છે કે તમારે પોલિટિક્સમાં જવા માટે પેરેન્ટ્સ સામેથી ના પાડે છે, કારણ કે એમને એક બીક છે. તમે જ્યારે પોલિટિક્સમાં અંદર જાઓ ત્યારે પેરેન્ટ્સને એક બીક આવી જાય છે. એટલે મારો એવો મત છે કે તમે જ્યારે પોલિટિક્સમાં યુથને પુશ કરવા માંગો છો ત્યારે સોસાયટીને પણ એ સમજાવવું પડશે કે ભાઈ, પોલિટિક્સમાં જે તમને પુરાની બાંધના ધારણાઓ છે એ ખોટી છે, તમારે બીજી રીતે એમને એક નવો આઉટલુક આપવો પડે એવો છે.
બિલકુલ. અને યશવી, આજે જ્યારે ઉજવણી થઈ રહી છે ઇન્ટરનેશનલ યુથ દિવસની, આ વખતની થીમ છે ડિજિટલ યુગ સાથે દેશના વિકાસની જે વાત છે. આજકાલ નો ડાઉટ કે ટેકનોલોજીનો યુથ સૌથી વધારે ઉપયોગ કરી રહ્યો છે અને એનાથી જ વિકાસ પણ સંભવ છે, પરંતુ એનો એક યોગ્ય ઉપયોગ થાય, ટેકનોલોજી સારા સારા કામો માટે વપરાય, તેના માટે યુથને સજાગ કરવા માટે શું કરવાની જરૂર છે? યુથ શું ખરેખર યુથ એટલું સજાગ છે કે ટેકનોલોજીનો સારો ઉપયોગ કરી શકે?
જેમ કે તમે કીધું કે યુથ ઓલરેડી બહુ આગળ છે ટેકનોલોજી યુઝ કરવામાં, પણ એના આપણે કહી શકીએ કે યુઝ કરતાં મિસયુઝ વધારે થાય છે. કે જેમ કે ઓલરેડી હેતવે વાત કરી કે ટ્રોલિંગ સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો એમનો અંદરનો ગુસ્સો નીકાળવાની કોશિશ કરતા હોય. હવે જ્યારે આપણી પાસે A I, artificial intelligence language models available છે, ચેટ જીપીટી જેવા, તો આપણે જોઈએ છે કે સ્કૂલ્સ અને કોલેજીસમાં પ્લેજરિઝમ, કે તમે એઆઈ પાસેથી તમારા આન્સર્સ લખાવો, એઆઈ પાસેથી તમારા ક્વેશ્ચન્સના આન્સર શોધો. તો એ જે સાયન્ટિફિક એક સ્ટુડન્ટનું ડેવલપમેન્ટ થવું જોઈએ, એક એમની જે ક્રિએટિવ પ્રોસેસ હોવી જોઈએ, એ બંધ થઈ રહી છે. એના સિવાય આપણે જોઈએ આજે કે અગર મોટા મોટા ટેકનોલોજીકલ મીડિયમ્સ કે ટેકનોલોજીકલ સોફ્ટવેર કે પ્લેટફોર્મ્સ છે, તો એ India માં ડેવલપ્ડ નથી. આપણે તો ફક્ત એમના માટે એક માર્કેટ છે, એક યુઝર છે. તો હવે આગળ જતા આપણે એ જોવાનું છે કે આપણે યુઝરમાંથી ક્રિએટર કેવી રીતે બનીએ. કેમ India માં આપણે આટલા ટેકનોલો આપણે અગર ટેકનોલોજીકલ સર્વિસીસનું એક્સપોર્ટ કરતા હોઈએ ડેવલપ કન્ટ્રીઝને, તો આપણે કેમ આ ટેકનોલોજીસ India માં જ ડેવલપ નથી કરી શકતા? આપણી પાસે એ નોલેજ છે, આપણી પાસે એવા સ્ટુડન્ટ્સ છે, તો કે આપણે હવે આગળ ચાલતા ગવર્મેન્ટની મારા ખ્યાલમાં એવી પોલિસીઝ હોવી જોઈએ કે આપણા એજ્યુકેશન સિસ્ટમને એટલું સશક્ત બનાવે કે જે છોકરાઓ, જે બાળકોને, જે સ્ટુડન્ટ્સ ઇન્ટેલિજન્ટ છે અને આપણે India માં એ એમનો રિસર્ચમાં સ્કોપ વધારે છે, તો એવા જે આપણા સ્ટુડન્ટ્સ છે એ હવે એવા સ્કિલ્સ અને એવા નોલેજવાળા સ્ટુડન્ટ્સ હવે બહાર ના જાય. આપણું India નું યુથ India માં રહે અને India માં રહીને જ India માટે કામ કરે. આપણો ટેકનોલોજીકલ, કારણ કે the future is A I, the future is technology, અને અગર આપણું યુથ એમાં કોન્ટ્રીબ્યુશન નહીં આપે એ આપણને કન્ટ્રીને આગળ લઈ જવામાં, તો આપણા માટે એક દુઃખદ વાત રહેશે.
ધુનબા, જે આપે વાત કરી કે સંસ્કૃતિ તરફ વાળવાની અત્યારે જરૂર છે યુથને, તો આપણે એક સારા યુથનું નિર્માણ કરી શકીએ. આ સંસ્કૃતિના નાશમાં સોશિયલ મીડિયાનો કેટલો ફાળો આપ જુઓ છો?
સોશિયલ મીડિયા થ્રુ જ સંસ્કૃતિને પણ આપણે આગળ લઈ જઈ શકીએ છીએ, કેમ કે આજકાલના યુથ જે છે એ ઓલમોસ્ટ બધું સોશિયલ મીડિયા ઉપર જ તમને જોવા મળે છે. તો આપણે આપણી સંસ્કૃતિને, મેં જે રીતે વાત કરી એ રીતે અમે લોકો સોશિયલ મીડિયા થ્રુ જ શરૂઆત કરવાના છીએ અમારા ફાઉન્ડેશનની, અને એના જ દ્વારા અમે લોકો આગળ લઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ કે સંસ્કૃતિને આગળ વધારીએ. લોકો સંસ્કૃતિને ભૂલતા જાય છે.
સારો ઉપયોગ આવી રીતે પણ થઈ શકે જે અત્યારે થઈ નથી રહ્યો. આ તરફ વાળવા માટે જે રીતે આપ પ્રયાસ કરી રહ્યા છો ધુનબા, આ ઉપરાંત કયા જરૂરી પ્રયાસો છે જે દેશમાં સૌ કોઈએ કરવા જોઈએ જેથી યુવાઓને આપણે એક સારી દિશા તરફ વાળી શકીએ?
હમ વધારે ને વધારે લોકો સુધી વાત પહોંચે એના માટે પ્રયત્ન કરી શકીએ આપણે.
આ આ ઉપરાંત હેતવ, જ્યારે સંસ્કૃતિની વાત આવે, જે રીતે અત્યારે ધુનબાએ વાત કરી ને એમના જેવા ઘણા લોકો અત્યારે પ્રયાસ કરી રહ્યા છે કે લોકો આજનું યુથ એ સંસ્કૃતિ વિશે જાણતો થાય, પરંતુ ખરેખર શું યુથ એટલો રસ ધરાવે છે સંસ્કૃતિ જાણવામાં? શું ખરેખર એની એવી જિજ્ઞાસા છે કે આપણી સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિને હું જાણું, એના વિશે એક્સપ્લોર કરું?
મેમ, આનો એક બહુ સરસ ઉદાહરણ છે કે જ્યારે બે હજાર ઓગણીસમાં રામ મંદિરનો ચુકાદો આવ્યો હતો, ત્યાં સુધી આપણો યુથ હિન્દુ જે સનાતન ધર્મ છે એના વિશે જિજ્ઞાસા નતો રાખતો કે ભાઈ, આપણે સનાતન ધર્મ વિશે જાણવું જોઈએ. પણ જ્યારે બે હજાર ઓગણીસમાં રામ મંદિરનો ચુકાદો આવ્યો પછી તમે એક શિફ્ટ જોવો છો આજકાલના આપણા યુથમાં કે લોકોને વધારે પડતું હિન્દુ ધર્મ વિશે ખબર છે. એ ખાલી ખાલી આપણા ધર્મ પૂરતું નથી, હિન્દુ ધર્મ પૂરતું નહીં, દરેક ધર્મ વિશે છેલ્લા પાંચેક વર્ષમાં યુથને જિજ્ઞાસા આવા આવે છે. તો મારો મત એવો છે કે એક ઇવેન્ટના લીધે જો અગર આટલો બધો ચેન્જ આવી શકે છે, તો એની સાથે સાથે જો આપણા ઘરેથી આપણે જ પોતે આપણા છોકરાઓને કે અમારા પેરેન્ટ્સ, યુથના પેરેન્ટ્સ એમને એક પુશ આપે કે ના ભાઈ, તમે તમારી સંસ્કૃતિ વિશે જાણો, કારણ કે આજકાલના પેરેન્ટ્સ બી નથી ઈચ્છતા કે લોકો એમની સંસ્કૃતિ વિશે જાણે. તો જો એ લોકો એવું ઈચ્છા ધરાવશે કે ભાઈ, તમે તમારી સંસ્કૃતિના વિશે જાણો, તો આપોઆપ જ એની જે રીચ છે એ ઓર વધી જશે.
પરંતુ આ જિજ્ઞાસા સંતોષવા માટેના પ્રયાસો ખૂબ ઓછા થઈ રહ્યા છે, એના તરફ પ્રયાસ કરવાની જરૂર છે. તો આપના મતે યશવી, એવા કયા કયા સ્ટેપ છે જે લઈ શકાય જેનાથી યુથ સંસ્કૃતિ વિશે પણ જાણતો થાય, યુથ પોતાના ધર્મ વિશે, પોતાની જે કલ્ચર છે એના વિશે વધારે જાણતો થાય, સમજતો થાય?
તમે સાચી વાત કીધી કે આજના જનરેશનને શીખવું બહુ વધુ છે, પણ શીખવા માટેના માધ્યમ નથી. એના માટે મારા યુનિવર્સિટી અને ગવર્મેન્ટ તરફથી પણ બહુ બધા એવા ઇનિશિયેટિવ્સ જે મેં પર્સનલી જોયા છે, જેમ કે એક ઇનિશિયેટિવ છે સ્પીક મેકે. આપણે જોઈએ છે કે આપણા ડાન્સ ફોર્મ, આપણું લિટરેચર, આપણું કલ્ચર એ આપણી ધરોહર છે. તો આપણા સ્પીક મેકે ટાઈપના એક ઇનિશિયેટિવ્સ છે કે જે યુનિવર્સિટીઝની સાથે કોલેબોરેશન કરીને ઇવેન્ટ્સ કરાવે છે. આપણે જોઈએ છે કે આજકાલ કોલેજમાં, યુનિવર્સિટીઝમાં કોન્સર્ટ્સ તો બહુ ચાલતા હોય છે, પણ સ્પીક મેકે જેવા ઇનિશિયેટિવ્સનો એવો પ્રયાસ છે કે આપણા જે કલ્ચરલ ડાન્સ ફોર્મ્સ કે કલ્ચરલ લિટરેચર એવા બધા જે માધ્યમ છે એ પણ આપણે પ્રમોટ કરીએ આપણા કોલેજીસ અને યુનિવર્સિટીઝમાં. અને મેં પર્સનલી આ જોયું છે કે જ્યારે ઇમ્પ્લિમેન્ટ થાય તો સ્ટુડન્ટ્સ જેટલા કોન્સર્ટમાં આવે છે ને એટલા જ આ બધી એક્ટિવિટીઝમાં પણ પાર્ટિસિપેટ કરે છે. એના સિવાય આપણે જોઈએ છે કે બહુ બધા સ્ટેટ્સમાં લિટરેચર અને ફિલ્મ ફેસ્ટિવલ્સ પણ ઓર્ગેનાઇઝ થતા હોય છે કે જ્યાં યુથ જ એને ઓર્ગેનાઇઝ કરે અને યુથ જ એમાં પાર્ટિસિપેટ કરે. તો આપણે હવે આગળ જતા યુનિવર્સિટીઝ અને ગવર્મેન્ટથી પ્રયાસ કરવાનો કે આવા લિટરેચર અને ફિલ્મ ફેસ્ટિવલ્સના માધ્યમથી આપણે આપણા યુથને એન્કરેજ કરીએ અને એમને અવેર કરાવીએ કે આપણી પાસે કેટલી અવનવી જાતની આપણી પાસે લિટરેચર, કલ્ચર અને ઇવન એન્ટરટેનમેન્ટના ઓપ્શન્સ છે.
ધુનભાઈ, એક બીજો જે એક માધ્યમ છે અને એક એ દિશા તરફ ધ્યાન આપવાની જરૂર છે. આજના યુથનું જે રોલ મોડલ, ઘણા બધા યુથ માટે રોલ મોડલ ફિલ્મ સ્ટાર્સ છે, આ લોકોની રોલ મોડલની જગ્યાએ કોઈ સારા રોલ મોડલ આપણે તૈયાર કરી શકીએ તેના તરફ ધ્યાન દોરવાની જરૂર છે.
ખૂબ જરૂર છે, કારણ કે આજકાલના યુવા છે, ફિલ્મ સ્ટાર છે, પછી આજકાલ ચાલી રહ્યું છે બિગ બોસ ને આ બહુ બધી ઓટીટી પ્લેટફોર્મ્સ પર લોકો યુથ બનાવી લે છે એના આ આઈડલ્સ ને રોલ મોડલ્સ, બટ એ ના બનાવી જોઈએ. કોઈ સારા લોકો પાસેથી ઇન્સ્પિરેશન લેવી જોઈએ, જેમની પાસે સાચે નોલેજ હોય છે, જેમને સાચું કરવાની ખબર હોય છે, એમની પાસેથી નોલેજ એમને લેવું જોઈએ છે. આવા ફિલ્મ સ્ટાર અને આવા લોકોને રોલ મોડલ ના બનાવે તો વધારે સારું બને છે.
અને આજના યુથ પાસે જો રોલ મોડલ સાચો હશે, વ્યવસ્થિત હશે, તો એની પોતાની પણ ભવિષ્યની દિશા સાચી હશે. અને અત્યારે હવે તો પંદરમી ઓગસ્ટ પણ નજીક આવી રહી છે, આપણે આપણા તમામ એ સ્વતંત્ર સેનાનીઓને યાદ કરતા હોઈએ છીએ, તો તેમને શા માટે રોલ મોડલ ના બનાવીએ એ તરફ વિચારવાની જરૂર છે. હેતવ, એ પણ જાણવું છે કે આપણા સ્વતંત્ર સેનાનીઓ વિશે આજનો યુથ કેટલું જાણે છે, આ જેન ઝીની જે વાત થાય છે એ કેટલું જાગૃત છે આ બાબતે?
અ, એમાં આજકાલ એવું જોવા મળે છે કે અ, જે યુથ છે એમને સિલેક્ટિવ ઇન્ફોર્મેશન હોય છે દરેક ફ્રીડમ ફાઇટર્સના વિશે, કે આપણે જોઈએ છે કે એમને જેટલું જાણવું હોય છે ને એ એટલું જ જાણે છે અને એના ઉપરથી જ એમનો ઓપિનિયન બનાવી લે છે. તો મારો મત એવો છે કે દરેક યુથને, આજકાલના જેન્ઝીને એક બ્રોડ માઇન્ડથી કોઈ બી એક ઇન્ફોર્મેશન લેવી જોઈએ કે તમે બેવ બાજુથી કોઈ બી એક સિચ્યુએશનને જોવો. એટલે આજકાલના યુથને અગર કોઈ ફ્રીડમ ફાઇટર ગમે છે તો એ લોકો એને રોલ મોડેલ તો બનાવી લે છે, પણ એની સાથે સાથે એના ખિલાફ જેટલા બી સ્વતંત્ર સેનાનીઓ હતા જેમને આપણા દેશ માટે સારું કામ કર્યું છે, પણ એ એ એ જે એમના રોલ મોડેલ છે એની અગેન્સ્ટ જાય છે, તો એ એ લોકોને પણ ખોટા માની લે છે. એટલે એક એ લોકોનું એક બાયસનેસ થઈ જાય છે, જેના લીધે જે આપણે જોઈએ છે કટાક્ષ આજકાલના યુથમાં વધી રહ્યું છે. એક.
આપનો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો. યશવી, છેલ્લો સવાલ આપનાથી, આજના યુથ માટે એ કેવો દેશનું ભવિષ્ય કઈ રીતે જુએ છે, ઇમેજ કેવી છે દેશના ભવિષ્યની યુથના મગજમાં, એમને કેવા પ્રકારનો સમાજ પોતાની આસપાસ જોઈએ છે?
આજના યુથની અગર વાત કરું તો આપણા માનનીય પ્રધાનમંત્રીએ આપણા માટે એક ટર્મ આપ્યો હતો, અમૃત જનરેશન. તો જ્યારે આપણે અમૃતકાળની વાત કરીએ કે જ્યાં આપણે એક સોચ રાખીએ છીએ કે ભારત એક ડેવલપ્ડ કન્ટ્રી બને, તો એમાં યુથની જે એસ્પિરેશન્સ છે કે આપણે ઇન્ડિપેન્ડન્ટ બનીએ. આજના યુથમાં આપણે જોઈએ છે કે હજી પણ ઘણા બધા ફિમેલ્સમાં પર્ટિક્યુલરલી એ જે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ છે એ નથી, તો તમને એક આગળ જતા ઇક્વલ ઓપોર્ચ્યુનિટી મળે કામ કરવાની, તમને એક સેફ એન્વાયરમેન્ટ મળે. આપણે હાલમાં જ કોલકાતાનો બહુ જ ખરાબ કિસ્સા સાંભળ્યો, તો આ આ સાંભળીને આપણને એમ થાય કે દેશ કઈ બાજુ વધી રહ્યું છે. તો આજે અગર આપણે ડેવલપ નેશનની વાત કરીએ તો એઝ અ વુમન હું એક સેફ અને સિક્યોર એન્વાયરમેન્ટ માંગુ છું. હું માંગુ છું કે આપણે જ્યારે આજે ઇન્ફ્લેશન, ફૂડ ઇન્ફ્લેશન હાઈ જોઈએ છે, ક્લાઇમેટ ચેન્જની વાત કરીએ છીએ, તો એક સસ્ટેનેબલ ફ્યુચર એ જ આજે આજના અમૃત જનરેશનની માંગ છે.
આત્મનિર્ભર ભારત બનાવવું છે તો એક તો યુવાઓને આત્મનિર્ભર કરવાની જરૂર છે, એવા સમાજનું નિર્માણ થાય કે જ્યાં યુવાઓ આત્મનિર્ભર બને. આ ઉપરાંત ધુનબા, આપના તરફથી આજના યુથ દિવસ પર એક છેલ્લો મેસેજ.
અમે જે ફાઉન્ડેશન શરૂ કરવા જઈ રહ્યા છે એમના એમના એના માટે સપોર્ટ અને સંસ્કૃતિને આગળ વધારો અને બસ આવી જ રીતે સંસ્કૃતિને આગળ વધારવા માટે કાર્ય અને એક્ટિવિટીઝ કરતા રહે લોકો.
જી હેતવ, આપનું યુથ માટે, આજના યુથને હવે દેશનું વિકાસ કરવો છે, દેશનું ઉજ્જવળ ભવિષ્ય જોઈએ છે, તો કઈ તરફ યુથે જવું જોઈએ, કોઈ મેસેજ?
જી બિલકુલ, કે મારો ખાલી એટલો માનવું છે કે અમારું અમે ડિબેટ્સમાં આગળ પડતા છે, તો આ આજકાલના યુથે તર્ક વિતર્કમાં વધારે પડવું જોઈએ, જેનાથી એ લોકો અલગ અલગ દિશાઓની વાતો જાણી શકે, જેનાથી એ લોકોને એમના નોલેજ નોલેજ તો વધે જ વધે, પણ એ લોકો બીજી એક પર્સપેક્ટિવ પણ જોઈ શકે કોઈ એક વસ્તુનો. તો જ્યાં સુધી તમે તર્ક વિતર્ક નહીં કરો ત્યાં સુધી આ દેશમાં યુથનો ઇન્વોલ્વમેન્ટ લાવવો બહુ અઘરો થઈ જશે.
બિલકુલ. યશવી, આપનો છેલ્લો મેસેજ યુથ માટે નહીં પરંતુ દેશના તમામ લોકો માટે, જે યુથના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે મદદ કરી શકે.
મારું બસ એક જ કહેવું છે કે હવે આગળ ચાલતા આપણે યુથને માટે જેટલી પણ પ્રયાસો છે, આપણે જેટલા પણ એમના માટે એજ્યુકેશન સિસ્ટમ છે, આપણે નેશનલ એજ્યુકેશન પોલિસી જોઈ, પણ એના પછી આપણે નીટ જેવા ઇન્સિડન્ટ્સ પણ જોયા. તો જે લોકો ગવર્મેન્ટ લેવલે છે એમને એટલું જ કહેવું છે કે તમે એમના આજના યુથને એજ્યુકેશનને સૌથી મોટી પ્રાયોરિટી આપો. પેરેન્ટ્સને મારે બસ એટલું જ કહેવું છે કે તમે તમારા છોકરાઓને ઇન્ડિપેન્ડન્ટ બનાવવાની કોશિશ કરો. એમને ટેકનોલોજીની આજે આગળ વાત કરીએ તો ટેકનોલોજી પર ડિપેન્ડન્ટ ના બનવા દો. એવું ના થવું જોઈએ કે મોબાઈલ આપણને કંટ્રોલ કરે, આપણે મોબાઈલને કંટ્રોલ કરીએ એની જગ્યાએ. અને સ્ટુડન્ટ્સને મારે બસ એટલું જ કહેવું છે કે આજના જમાનામાં જ્યારે આપણી પાસે બહુ બધી ઇન્ફોર્મેશન છે, તો ત્યારે સાચી ઇન્ફોર્મેશન કઈ છે એને ડિફરન્શિએટ કરીને એને એક્સેપ્ટ કરવાનું રીઝનિંગ, વેલ રીઝનિંગ સાથે બસ તમે આ જ પ્રયાસ કરો, and I think we'll lead to a developed nation very soon.
બિલકુલ બિલકુલ. આપ ત્રણેય અમારી સાથે જોડાયા, ખૂબ મહત્વપૂર્ણ વાતો શેર કરી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.